માળિયાના ઇટાળી ગામના વિક્રમભાઈ કાગડા દ્વારા ગૌચરની પેશકદમી દૂર કરવા લિખિત રજૂઆત છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. માળિયાના ઇટાળી ગામમાં લાંબા સમયથી ગૌચર પર પેશકદમી દૂર કરવાની માંગ થઈ રહી છે, ત્યારે ઇટાળી ગામના વતની વિક્રમભાઈ કાગડા દ્વારા તેમના ઘરની બાજુમાં જ રહેતા નથુભાઈ દ્વારા લાંબા સમયથી ગૌચર પર પેશકદમી કરી અને કબજો કર્યાની મુખ્યમંત્રીથી લઈ મામલતદાર તથા ગામના સરપંચ સુધી લેખિત રજૂઆત કર્યા છતાં હજુ સુધી કોઈ નિવેડો ન આવતા વહેલી તકે તેમને ન્યાય મળે અને ગૌચર ખુલ્લું થાય તેવી માંગ કરી છે. ત્યારે ગૌચર ખાલી કરવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ હોવા છતાં અધિકારીઓ કોઈપણ પ્રકારની ગૌચર ખાલી કરવાની કામગીરી કરતા ન હોવાના વિક્રમભાઈ કાગડા દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને અધિકારીઓ એકબીજાની જવાબદારીઓ એકબીજા પર નાખીને કામગીરી કરવા ન માંગતા હોય તેમ જોવા મળી રહ્યું છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
મારું નામ વિક્રમભાઈ લુણવીરભાઈ કાગડા, તાલુકો માળિયા હાટીના, ગામ ઇટાળી. ને અમે ગૌચર બાબતની અરજી કરેલી. મુખ્યમંત્રી સાહેબથી લઈને મામલતદાર સાહેબ સુધી અમે અરજી આપેલી ને નથુભાઈ રાજસીભાઈ સિસોદિયા, નગાજણભાઈ રાજસીભાઈ સિસોદિયા અને સોનિંગભાઈ રાજસીભાઈ સિસોદિયા, આ અમારી નામની અરજી છે. ને ગૌચર પેશકદમી દબાણ છે ને એ દબાણ માથે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવતા છતાં જો અધિકારી કોઈ કામ ન કરતા હોય તો અમારે ન્યાય કોની પાસે લેવા જવો સાહેબ? એ અમને તમે લેખિતમાં આપો. ને મામલતદાર સાહેબ પાસે જઈએ તો એ ટીડીઓ સાહેબ પાસે મોકલે, ટીડીઓ સાહેબ પાસે જઈએ તો એ અમને મંત્રીનું કહે, મંત્રી સાહેબ પાસે જઈએ તો એ સરપંચનું કહે. સાહેબ, અમને આ 6 મહિનાથી અરજી દીધી, 6 મહિનાથી દોડવે, કોઈ જાતની કામગીરી કરવામાં આની માથે આવતી નથી. અમારી નમ્ર અપીલ છે કે સાહેબ, આની માથે યોગ્ય કામગીરી તટસ્થ, કોઈ બી જાતનો ભેદભાવ રાખ્યા વિના કરવામાં આવે એવી અમારી માંગણી અને લાગણી છે સાહેબ.